पहले लड़े थे गोरों से,
अब लड़ेंगे चोरों से।
पहले लड़े थे गोरों से,
अब लड़ेंगे चोरों से।
पहले लड़े थे गोरों से,
अब लड़ेंगे चोरों से।
पहले लड़े थे गोरों से,
अब लड़ेंगे चोरों से।
पहले लड़े थे गोरों से,
अब लड़ेंगे चोरों से।
पहले लड़े थे गोरों से,
अब लड़ेंगे चोर।
पहले लड़े थे गोरों से। આજરોજ આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના બળદિયા ગામના ઝુમખા રોડ અને ત્યાંના ઇન્દિરાવાસના લોકોની સ્માર્ટ મીટર અહીંના રોડ પર અ, જે જઈ રહ્યા છે, વાહનો બેફામ ચાલી રહ્યા છે અને રાશનની રાશનિંગની તકલીફ છે, શિક્ષણની તકલીફ છે, આરોગ્યની તકલીફ છે, અહીંના આવાસના જે છે એ સનત નથી મળતી, રાશન નથી મળતું. આ તમામ પ્રશ્નોને લઈને આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા, હું સંજય બાપટ, પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખ, અમારા મહિલા મોરચાના પ્રમુખ શ્રી કાંતાબેન પટેલ, અમારા સક્રિય કાર્યકર્તા અગ્રણી રવજીભાઈ મહેશ્વરી, અમારા મામદભાઈ ખલીફા ભુજ શહેર સંગઠન મંત્રી, આ તમામ આજે અહીંયા મુલાકાત લીધી હતી. અહીંયા બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આજના આ કાર્યક્રમ પછી માન્ય કેજરીવાલ સાહેબની વિચારધારા વિચારધારા સાથે જોડાઈ અને લગભગ ચાલીસથી પિસ્તાલીસ ભાઈઓ અને બહેનોએ આ કાર્યક્રમ પછી ખેસ ધારણ કરી અને આમાં જોડાયા છે. એટલે આમ આદમી પાર્ટી તરફથી આ તમામને અહીંના જોડાયેલા અને નથી જોડાયેલા એવા પણ તમામ લોકોના સુખાકારી માટેના જે પણ પ્રશ્નો હશે એ પ્રશ્નોની વાચા આપવા માટે આમ આદમી પાર્ટી એમને અહીંથી ખાતરી આપે છે. એમના તમામ પ્રશ્નો અહીંયાથી છેક ગાંધીનગર સુધી લઈ જવા પડશે તો એ લઈ જવા માટેની પણ અમે તૈયારી બતાવી છે. અહીંયાના રહેવાસીઓએ પણ આમ આદમી પાર્ટી સાથે તન મન ધનથી જોડાઈ અને એમની રજૂઆતો, એના અન્ય એના સિવાયના પણ જે પણ રજૂઆતો છે તમામમાં ભાગ લેવા માટે અહીંયા કને ખાસ કરીને અને આજ ખાસ અ, ન્યાય સમિતિના ચેરમેન, પૂર્વ ન્યાય સમિતિ ચેરમેન ગ્રામ પંચાયતના ભાણબાઈ સોલંકી પણ આપણી સાથે અહીંયા જોડાયા છે. અને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનો ગઈકાલે જ જન્મદિવસ ગયો, એવી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈઓ આપણી સાથે જોડાય છે. નારી તું નારાયણી એ સાચા અર્થ- અર્થમાં ચરિત્ર કરતા અહીંના બહેનો બહોળી સંખ્યામાં કાંતાબેનની આગેવાનીમાં જોડાયા છે. તમામનો અહીંથી અમે આભાર માનીએ છીએ અને આ આવા જ કાર્યક્રમો આસપાસના તમામ વિસ્તારોમાં આપણે થતા રહે અને લોકોના પ્રશ્નો ઉપાડતા રહીએ એવી પણ અમે અહીંયાથી સૌને આશા અપેક્ષા રાખીએ.